Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના.
manavadar તાલુકાના મકાન વિહોણા પરિવારો માટે સો ચોરસવારના પ્લોટ ફાળવવા માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ આઠેક માસથી લડત ચલાવી રહેલ છે, પરંતુ લગત સરકારી અધિકારીઓ આ બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી ન કરતા રહેઠાણના પ્લોટ વિહોણા લોકોમાં ભયંકર નારાજગી જોવા મળી રહી છે. સો ચોરસવારના પ્લોટ મેળવવા અંગે નિયત ફોર્મ તેમજ જરૂરી આધારો જોડી તાલુકા પંચાયતના જવાબદાર અધિકારીને રજૂ કરેલ હોવા છતાં અધિકારીઓ મચક આપતા નથી તેવું જાણવા મળી રહેલ છે. મળતી વિગતો મુજબ સો ચોરસવારના પ્લોટ મેળવવા અંગેની એકસો આઠથી વધુ અરજીઓ સરકારી દફતરે પેન્ડિંગ પડેલ છે, તેમ છતાં મનસ્વી વલણ રાખી આ પ્લોટની ફાળવણી કરતા નથી. આજે manavadar તાલુકા પંચાયત ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નેજા હેઠળ તાલુકાના તમામ એસસી, એસટી, ઓબીસીના લોકો રાજનીતિને બાજુએ રાખી આ લડતમાં જોડાઈ દલિત હક માટે પંદરમી ડિસેમ્બરથી પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી પ્રતીક ઉપવાસ ઉપર ઉતરેલ છે. સો ચોરસવારના પ્લોટની માંગણી કરનાર લોકો તેમજ તાલુકાના દલિત સમાજના તમામ કાર્યકર્તાઓએ આજના આંદોલન દરમિયાન ચીમકી ઉચ્ચારી છે કે આ બાબતે જો કોઈ યોગ્ય નિર્ણય નહીં આવે તો ના છૂટકે manavadar દલિત સમાજ જલદ આંદોલનના માર્ગે વળશે. વધુમાં જણાવેલ છે કે અમો સરકારી તંત્રને વિનંતી કરીએ છીએ કે આ બાબતે તાત્કાલિકપણે ગંભીરતાથી વિચારી યોગ્ય નિર્ણય કરે, નહીં તો અમારું આંદોલન જિલ્લા લેવલે વિસ્તરશે, જેની તંત્રએ નોંધ લેવા વિનંતી કરી છે. manavadar તાલુકા પંચાયત ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નેજા હેઠળ તાલુકાના તમામ એસસી, એસટી, ઓબીસીના લોકો દ્વારા આજથી શરૂ કરાયેલા ઉપવાસ આંદોલનની હવાણીની મુલાકાતે માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી આવેલ હતા અને સો ચોરસવારના રહેઠાણના પ્લોટ વિહોણા લોકોના આંદોલનને પોતાનો ટેકો જાહેર કરેલ હતો. તેમજ આંદોલન દરમિયાન જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે સાથે રહેવાની પણ ખાતરી આપી હતી. Report Bhimbhai Gareja, reporter, Saurashtra Vision News, Manavadar.
જી.
અરવિંદભાઈ લાડાણી, manavadar ધારાસભ્ય. આજે પંદર તારીખે manavadar તાલુકા પંચાયત કચેરીની સામે manavadar તાલુકા દલિત અધિકાર મંચ દ્વારા સરકારની સામે સો ચોરસવારના પ્લોટ અને એની સહાય નથી મળતી એના માટેનું આમરણ ઉપવાસ માટે બેઠા છે. પ્રતિક ઉપવાસ પાંચ દિવસ રાખશે, ત્યારબાદ આ લોકો આમરણ ઉપવાસ કરશે અને છતાં પણ રિઝલ્ટ નહીં આવે તો કોઈ પણ પ્રકારનું ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવા લોકો તૈયાર છે. એને મારો સંપૂર્ણ ટેકો છે, કારણ કે સરકાર આ બાબત સો ચોરસવાર પ્લોટ બાબત જરાય ક્યાંય ધ્યાન દીધેલ નથી. આ પ્રશ્ન આખા જુનાગઢ જિલ્લામાં છે. ઘણા ગામડાની અંદર સો ચોરસવાર પ્લોટ માટે ગામતળ નથી, તો એ ગામતળ પણ ખરેખર બધાને મળવું જોઈએ. દરેક ગામે માગણી કરે અને એને ગામતળ આપવું જોઈએ. આના માટે પણ સરકારની વહીવટી પ્રક્રિયા ખૂબ લાંબી હાલે, જેને કારણે વર્ષો વીતી જાય અને લાભાર્થીને લાભ મળતો નથી. એટલે આ આંદોલન જે માણાવદરમાં બેઠા છે એનો મારો સંપૂર્ણ ટેકો છે અને આ લડતમાં જ્યારે જરૂર પડશે ત્યારે ઊભો રહીશ.
ઓકે. જય ભીમ, જય સંવિધાન. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ manavadar તાલુકા પ્રમુખ દેવાયત મગરા. છેલ્લા આઠ મહિના થયા manavadar તાલુકા પંચાયત કચેરીએ અમે ઘણી મૌખિક અને લેખિત રજૂઆત કરી. પ્લોટ બાબતે છે, પ્લોટ છે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી ત્રણેય સમાજ માટેની અમારી જે માંગણીઓ છે, છેલ્લા આઠ મહિના માંગણીઓ કરી તે છતાં આ ભાઈ પંચાયત તાલુકા પંચાયતે અમને કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી. એટલે અમે અઠ્ઠાવીસ તારીખની અંદર ત્યારે એક આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રની અંદર અમે એવી રજૂઆત કરી કે જો તમે અમને છેલ્લી પંદર તારીખ સુધીમાં સંતોષકારક કોઈ જવાબ આપશો નહીં તો અમે પંદર તારીખે ના છૂટકે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલ છે. આ ધરણા પ્રદર્શન અમે શાંતિપૂર્વક કરશું. જ્યાં લગન અમને ન્યાય નહીં મળે ત્યાં લગન અમે ધરણા પ્રદર્શન ચાલુ રાખશું. જય ભીમ, નમો.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.